હવે એ વાત પર તારી બધો આધાર રાખે છે. સજાવે વાંસળી હોઠે કે તું હથિયાર રાખે છે. જુઓ હરખાય છે ઘડપણ ધરીને બાળપણ ખોળે, આ સૂકી ડાળી પણ જાણે લીલો શણગાર રાખે છે. હજી પણ પાતળા કપડાથી સૂરજને એ હંફાવે, હજી મારી માં પાલવ એનો દમદાર રાખે છે. ઉપર બેસીને કાયમ પારખા તારે જ કરવાના, તને પડકારવાનો કવિઓ પણ એક અધિકાર રાખે છે. નહીતર સાવ અમથું પારણે મલકે નહીં બાળક, કૂણી પાંપણની અંદર એ અલગ સંસાર રાખે છે. કરી જો દિલના ઊંડાણેથી તારી વાત ઈશ્વરને, એ ક્યાં લોબાન કે શ્રીફળની એ દરકાર રાખે છે. ચમનમાં ફૂલ ખીલ્યાની ખબરથી આવ્યા ભમરાઓ, મને લાગે છે ઉપવન પણ હવે અખબાર રાખે છે. માણસ કોઈ પણ પરિસ્થિતિમાં પોતાનો પ્રતિભાવ કે પ્રતિક્રિયા કઈ રીતે આપે છે તે ખૂબ મહત્વનું છે. પ્રતિભાવ વિધેયક છે અને પ્રતિક્રિયા નિષેધાત્મક છે. રિસ્પોન્સ અને રિએક્શન આ બંને શબ્દો આ અર્થમાં યાદ આવી જાય. પ્રત્યેકની ભીતર એક કૃષ્ણ અને એક અર્જુન પણ રહેલો છે. એક મહાભારત ભીતર પણ ખેલાતું હોય છે. કવિ વિપુલ માંગરોલિયાની ગઝલના પહેલા શેરમાંથી પસાર થાઉં છું અને આવું યાદ આવી રહ્યું છે. ગઝલની શરૂઆત હવેથી થાય છે. શરૂઆતનો હવે શબ્દ બતાવે છે કે અગાઉ ઘણી બધી વાતો થઈ ગઈ છે, જેટલું સમજાવાય એટલું સમજાવ્યું છે અને પછી કહેવામાં આવે છે કે હવે તારે જે કરવું હોય તે કર, હવે તારે જે નિર્ણય લેવો હોય તે લે, હવે તારા ઉપર બધો આધાર છે. તું હવે આ પરિસ્થિતિમાં વાંસળી હોઠે મૂકે છે કે પછી હાથમાં હથિયાર સજાવે છે. આમ તો વાંસળી શબ્દ સાથે સજાવે શબ્દ મૂકવામાં આવ્યો છે, પરંતુ યુદ્ધની તૈયારી પહેલા, લડતા પહેલા હથિયારને સજાવવાનો રિવાજ છે. જીવનની કોઈ પણ પરિસ્થિતિમાં તમે આક્રમક બની જાઓ છો કે પછી એ પરિસ્થિતિને દ્રષ્ટા બનીને સહજ સ્વીકારીને માત્ર જુઓ છો.
એ ક્ષણે પણ આનંદમય રહો છો તે મહત્વનું છે. સૂકી ડાળ ઉપર ફૂટેલી લીલી કૂંપળો જાણે દાદાજી અને નાની દીકરીઓનું દ્રશ્ય લાગે. ઘડપણ અને બાળપણ ને પોતાના ખોળામાં રમાડીને જાણે ધન્યતાનો અનુભવ કરે છે. માનો સાડલો, સાડલાનો પાલવ બાળક હસતા રડતા પકડી લેતું હોય છે. માનો પાતળો સાડલો સૂરજના તીબા તડકાથી બચાવનારો છે. પાતળું કપડું એ આર્થિક પરિસ્થિતિ ઉપર ઈશારો કરે છે અને દમદાર પાલવ મક્કમતા દર્શાવે છે. અને આ બધી વાતો એવી સરળતાથી ગઝલમાં કહેવાય છે કે આપણને લાગે કે આ સુરતના કવિ ગઝલના સ્વરૂપને પોતાના શ્વાસોમાં રમાડે છે. કવિતા જ્યારે જીવનનો અંશ બની જાય છે, જીવનનો ભાગ બની જાય છે, ત્યારે કવિતાનો લય, શબ્દ આપણા જીવનમાં અજવાળું કરતો હોય છે. હંમેશા દરેક વખતે જાણે ઈશ્વર જ કસોટી કરતો હોય, પારખા કરતો હોય એવું આપણને લાગે છે. કવિ પણ સર્જક છે. કવિ પણ જાણે આ સૃષ્ટિના રહસ્યોને તાગનારો શબ્દનો ઉપાસક છે. ઘાયલ સાહેબે તો કહ્યું છે કે નહીં જેવો તોય ઈશ્વર તારો જ અંશ હું છું, હું પણ ઘણા સ્વરૂપે હાજર થઈ શકું છું. અને જાણે એ જ નાતે અહીં પણ કવિએ વાત કરી છે કે હું કવિ છું અને કવિ હોવાના નાતે હે ઈશ્વર, તને પડકારવાનો અધિકાર રાખું છું. બાળક પારણામાં સૂતું હોય છે અને મંદ મંદ મલકતું હોય છે. કોઈ કહે છે કે બાળક સપના જોતું હોય છે, તો કોઈ કહે છે એને પાછલો જન્મ યાદ આવતો હોય છે. પણ કુતૂહલતા અને આનંદની દ્રષ્ટિએ રાખ દુનિયા પર પડે છે જેમ બાળકની નજર જેમ તમાશા પર. મરીઝ સાહેબ જણાવે છે તેમ બાળક બહારના જગતને કુતૂહલતા અને આનંદની દ્રષ્ટિથી જોતું હોય છે. પ્રત્યેક બાળકને પોતાની આગવી સૃષ્ટિ અને દુનિયા હોય છે. નાની નાની આંખોમાં તે પોતાનો આગવો સંસાર રાખતું હોય છે. ભગવાનને આપણે ફૂલ, પ્રસાદ કે કંઈ પણ ચડાવીએ છીએ, શ્રીફળ અને પેંડા ધરાવીએ છીએ, પરંતુ ભગવાનને એની દરકાર નથી હોતી. કોઈ ન ચડાવે તો પણ ઈશ્વરની એના તરફ એટલી જ અમી દ્રષ્ટિ હોય છે. ઈશ્વર સર્વનો પિતા છે. હૃદયમાં જે વાત હોય તે હૃદય ખોલીને ઈશ્વરને કહેતા આવડવું જોઈએ, કહેવું જોઈએ. ફૂલોની અને ભમરાની વચ્ચે એક દ્રશ્ય પણ ગૂઢ સંબંધ છે.
ફૂલ ખીલે છે પછી તેની ખુશ્બુની ખબર બની જાય છે અને દૂર દૂરથી ભમરા અને મધમાખીઓ બગીચા તરફ ખેંચાઈને આવે છે. આ કેવી કરુણતા છે! આપણા બગીચામાં ખીલેલા ફૂલની આપણને ખબર નથી હોતી અને ભમરા અને મધમાખીઓ કંઈ કેટલીય દૂરની મુસાફરી કરીને ફૂલને શોધી કાઢતા હોય છે. કવિ જરાક મજાકમાં કહે છે કે હવે બગીચાઓ પોતાનું છાપું રાખતા હોય એવું લાગે છે. કુદરતનું છાપું જો વાંચતા આવડી જાય તો કોઈ કુદરતી આપત્તિના ભોગ ન બનાય. સુરતના જ કવિ ગૌરાંગ ઠાકરની એક સુંદર ગઝલ છે, ચાલને માણસમાં થોડું વાલ વાવી જોઈએ. એ પંક્તિ ઉપર અહીં તેમણે એક સુંદર ગઝલ લખી છે તે જોઈએ. આપણે કોઈના માટે આંસુ વહાવવાનું ભૂલી જ ગયા છીએ. ખરી વાત તો એ છે કે આપણે આપણા દુઃખ ઉપર પણ હવે રડતા નથી. શ્વાસો ધમણની જેમ ચાલે છે ખરા, પણ ધબકવાનું ભૂલી ગયા છે. બને તો ચાલો કોઈના માટે થોડા આંસુ વહાવી જોઈએ. આપણે જીવીએ છીએ એની સાબિતી આપી જોઈએ. વર્ષોથી સાવ કોઈ જૂના સમાનની જેમ જીવ્યા કરીએ છીએ. થોડીક આપણામાંથી ધૂળ ખંખેરીએ, આપણામાંથી સંવેદનાઓ થોડીક પ્રગટે એના માટેના પ્રયત્નો કરીએ. કોઈ મંદિરમાં પથ્થર મૂકીએ છીએ ને ત્યારે ત્યાં આપણને ઈશ્વરના દર્શન થાય છે. આપણું માથું શ્રદ્ધાથી ઝૂકી જાય છે. બને તો ચાલ માણસની અંદર થોડુંક વાલ વાવીએ. જો પથ્થર વાવવાથી ઈશ્વર ઉગતો હોય તો વાલ વાવવાથી કેવા ચમત્કારો સર્જાતા હશે. વર્ષોથી રસ્તાઓ કોઈ આવ્યું નથી એટલે જ કંટાળી ગયા છે. રસ્તાઓને આપણે ચલ ધબકતા કરીએ. રસ્તાઓ ભલે ક્યાંય ન જતા હોય, આપણે તેને આપણી સાથે લઈ જઈએ. કવિતાની પ્રત્યેક પંક્તિ દરેક વાચકને કેવા ભગવતમાં મૂકી આપતી હોય છે. વિપુલની એક બીજી ગઝલ જોઈએ. સહેજ કરુણાવશ બની આંસુ વહાવી જોઈએ, બસ હૈયાતી આપણી એમ જ બતાવી જોઈએ. જૂના આ સામાનને થોડોક ખંખેરી હવે રજકણો સંવેદનાઓ ઉડાડી જોઈએ. ખૂબ મેલા થઈ ગયા છે વૃક્ષના કપડાં, હવે પાનખરને કેણ વેલું મોકલાવી જોઈએ. કોઈ પથ્થર મંદિરે વાવો તો પણ ઈશ્વર ઉગે. ચાલને માણસમાં થોડું વાલ વાવી જોઈએ. સાવ કંટાળી ગયા એ પણ ઊણીને વર્ષોથી, ચાલ રસ્તાઓને પણ થોડા ચલાવી જોઈએ.
રૂપ જોઈ ચાંદનું સંધ્યામાં સૂરજને થયું, ચાંદની દિવસે જો આવે તો મનાવી જોઈએ. મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.